ચાલુ કરો.
નમસ્કાર ખેડૂત મિત્ર, હું ડેરવાડિયા નરેશ અંકુર સીડના માધ્યમથી આપ સર્વ ખેડૂત મિત્રનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એક અ, ખેરવા ગામની અંદર એક ફા- પ્રગતિશીલ ફા- ફાર્મર છે, અ, એમની વાડીએ મુલાકાત લેવા માટે આવેલા છે, જેને જેમાં અ, ખેરવા ગામના ખેડૂતો બધા પુ- અંકુર પુષ્કર વેરાયટી જોવા માટે આવેલા છે. તો આપણે એ પ્રગતિશીલ ખેડૂતનું ઇન્ટ્રોડક્શન અને એમને શું વેરાયટીની અંદર ખાસિયત લાગી એ બધું આપણે ખેડૂત મિત્રને પૂછીએ. તમારું નામ શું?
અલીભાઈ હાજીભાઈ કડીવાર, ખેરવા, વાંકાનેર, મોરબી.
બરોબર. તમારું ગામ? બરોબર. તાલુકો? જિલ્લો? બરોબર. તમે કઈ વેરાયટી લગાડેલી છે?
અંકુરનું પુષ્કર,
અંકુર પુષ્કર વેરાયટી. અંકુર પુષ્કર વેરાયટી રહી, તમે વાવેતર ક્યારે કર્યું હતું?
ત્રીસ જૂને.
ત્રીસ જૂનમાં. ત્રીસ જૂનનો કપાસ છે. આજ અઢાર દસ બે હજાર ચોવીસની તારીખ છે અને આપ લાઈવ વિડીયોની માધ્યમથી આપ જોઈ શકો છો અંકુર પુષ્કર વેરાયટી. તમને આ અંકુર પુષ્કર વેરાયટીની અંદર શું ખાસિયત લાગી?
વેરાયટી સારી છે, સુસ્યા જીવાત બધો રોગ ઓછો છે અને અત્યારે તો સારું લાગે છે, પણ હવે પછી ઉતરે ત્યારે કહેવાય કેવું છે એમ.
હં હં બરોબર. આ વેરાયટીની અંદર ખાસિયત એવી છે કે એકદમ નીચેથી ફૂટિંગ ચાલુ લાગે અને એકદમ નજીક નજીક ઝીંડવાનો બેસાડ થાય છે. તમે થોડુંક બોલો બોલજો ને, તમને આ વેરાયટીની અંદર શું ખાસિયત લાગી?
આ વેરાયટીની અંદર એક તો આની રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે, રોગ સામે લડવાની તાકાત બહુ પૂરેપૂરી છે.
હા હા
પ્લસ કે વરસાદ વધારે થઈ જાય તોય વાંધો નથી આવતો અને હાવ ઓછો હોય ને તોય વાંધો નથી આવતો.
બરોબર
ટૂંકમાં એની કેપેસિટી પ્રમાણે એ એમને અડીખમ ઊભો જ રહે છે.
બરોબર.
અને આ અત્યારે હમણાં એક રાઉન્ડ જ્યારે વરસાદનો ગયો, કમોસમી વરસાદ આપણે કહેવું હોય ને તો કહી શકાય કે એ વરસાદ અચાનક આવી ગયો અને અતિશય આવી ગયો હતો, છતાં પણ આ લીલોછમ કપા ઊભો છે, કોઈ પણ પ્રકારનો કાંઈ વાંધો નથી.
હા હા. ટૂંકમાં તમારું કહેવાનો મતલબ એ કે પાણી ફૂલ સહન કરતી વેરાયટી છે.
હા,
એટલો વરસાદ પડ્યો તોય છતાં આજે અડીખમ ઊભો છે, હુકાઈ ગયેલો જોવા મળતો નથી. તો બધા ખેડૂતને તમે શું ભલામણ કરવા માંગો છો?
ભલામણમાં તો એવું કહેવા માગીએ છીએ કે જે ખેડૂત આ પુષ્કળની વાવતા નથી તો એક એવું હોય ને તો એ છેલ્લી બાકી એક ઠેલીની પહેલાં ટ્રાય કરી લે, એને એ ટ્રાય કરશે, એને અનુભવ થશે, પછી સામેથી જ કહેશે કે મારે હવે મારી જેટલી જમીન છે ને એમાં બધે પુષ્કળ કપાસ વાવવો.
હા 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 બરોબર. નામ એવું જ કામ, અંકુર પુષ્કળ, પુષ્કળ આપતી જાત છે. તો બધા ખેડૂતને ભલામણ છે કે અંકુર પુષ્કળનું વાવેતર કરો, જેથી મફલક ઉત્પાદન મેળવો. આભાર, thank you.